નાઓએ સાથે જમવા જવાનો પ્રોગ્રામ કરેલ જે જમવા જવાના પ્રોગ્રામમાં દિલીપ અને અભિષેક વચ્ચે થોડીક બોલાચાલી થયેલ અને એ બોલાચાલીનું રીઝન એવું હતું કે દિલીપ જમવા જવા માંગતો ન હતો ને જ્યારે અભિષેક જવા માંગતો હતો તો એ અનુસંધાને જે મરણ જનાર છે નરેશ એણે અભિષેકનો પક્ષ લઈ અને દિલીપ સાથે બોલાચાલી કરે એ દિલી એ અનુસંધાનમાં જ મરણ જનારે એમના જે મિત્ર છે રિતિક પિન્ટુ અને સુમિત તેઓને ફોન કરી અને બોલાવેલ એમાંથી જે પ્રેમ ઠાકોર નામનો વ્યક્તિ છે એમની સાથે જ મૃતકને બોલાચાલી થઈ ગયેલ અને એમાં પ્રેમ ઠાકોરે જે મૃતક છે એને છરી મારી અને એનું મૃત્યુ નિપજાવેલ છે હાલ એનું પીએમને એ કાર્યવાહી ચાલી રહી છે એફએસએલને એના આધારે ઇન્વેસ્ટિગેશન શરૂ કરેલ છે જેમાં જે આરોપીઓ છે એટલે કે પ્રેમ ઉર્ફે હુડો ઠાકોર સુમિત વિજયભાઈ રજક રિતિક સાગરા અને રિતિક ઠાકોર જે આના આરોપી છે એને પકડવા માટે હાલ પોલીસની અલગ અલગ ત્રણ ટીમો બનાવી અને એને પકડવા માટેની કાર્યવાહી થઈ રહી છે આરોપી જે છે રિતિક સાગરા અને જે પ્રેમ ઠાકોર તેઓના વિરુદ્ધમાં લૂંટ અને મારામારીના અગાઉ ગુના નોંધાયેલા છે એટલે સાહેબ હું એના મિત્રને ઝઘડા માટે સમાધાન માટે બોલાવ્યો અને એને જેનું મર્ડર કરવા કીધું છે મૃતકે જ્યારે આ પ્રેમ ઠાકોરને એને બોલાવ્યા ત્યારે પ્રેમ ઠાકોર સાથે એ એના મિત્રો જ છે પરંતુ એની પાસેથી એને પૈસા લેવાના પણ નીકળે છે પ્રેમ ઠાકોરને એટલે એ જે પૈસાની બાબતે અગાઉ પણ બે ત્રણ વાર નાની મોટી બોલાચાલી થઈ ગયેલી હતી અને જે બડ ડેનો ઉન્માદ હતો એ ઉન્માદના જે ઉત્સાહના ભાગરૂપે તેઓની વચ્ચે કંઈક એવી ગંદી ગાળ બોલી અને બોલાચાલી થયેલ એના અનુસંધાને આ આખી લડાઈ થઈ અને લડાઈનો અંત જે મૃતક છે એનું હત્યા કરીને આ નિપજાવેલું છે દસ હજાર ની લેતી દેતી હતી જેમાં જે આરોપી છે પ્રેમ ઠાકોર એણે પંદર હજાર રૂપિયા માંગ્યા હતા જ્યારે જે મરનાર છે એનું કહેવું એમ હતું કે મેં દસ રૂપિયા માત્ર લીધેલા હતા ઓકે થેન્ક યુ આ પ્રકારના સમાચાર પ્રકારની ક્રાઈમ સ્ટોરી માટે નવજીવન ન્યૂઝ ન્યુઝ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નમસ્કાર વૈષ્ણવજન તો તેને કહીએ જે વૈષ્ણવ